નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું સ્વ અધ્યયન પોથીના પ્રકરણ બે ના વિભાગ ડી ના દાખલાની ચર્ચા આપણે આજે જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની અંદર આપણે લોકોએ દાખલા માટે મતલબ આ ચેપ્ટર નંબર બે ના વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી ના વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર આપણે મૂકી દીધા છે. હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી એને પહેલા જોઈ નાખજો. એની લિંક જો મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે લોકો વિભાગ ડી નું સોલ્યુશન, જેની અંદર ચાર માર્ક્સના દાખલા તમને પૂછાતા હોય છે. હવે અહીંયા જે દાખલો તમને પૂછેલો છે એ તમારા માટે એ પ્રકારનો દાખલો છે કે જેની અંદર તમારે સમજી વિચારીને આન્સર દેવા પડે. પરંતુ નોર્મલ કેસ ઉપર તમે લોકો જોવા જાઓ તો અહીં તમને લોકોને રકમ કંઈક આ રીતેની આપેલી છે. જય, વિજય અને અજય અનુક્રમે નીચેની બહુપદીઓના શૂન્યનો સરવાળો અઢાર અને શૂન્યનો ગુણાકાર એક્યાસી ગણે છે. રેડી? જય, વિજય અને અજય અનુક્રમે નીચેની બહુપદીના શૂન્યનો સરવાળો અઢાર અને શૂન્યનો ગુણાકાર એક્યાસી ગણે છે. તો તમને ત્રણ પ્રકારની બહુપદીઓ અહીંયા તમને આપી દીધેલી છે. રેડી? તમને લોકોને અહીંયા ત્રણ પ્રકારની બહુપદીઓ આપી દીધી છે. પેલી બહુપદી આ છે એક્સ નો સ્ક્વેર માઇનસ અઢાર એક્સ પ્લસ એક્યાસી. બીજો બહુપદી તમને અહીંયા એક્સ નો સ્ક્વેર પ્લસ અઢાર એક્સ માઇનસ એક્યાસી અને ત્રીજી બહુપદી એટલે કે બે એક્સ નો સ્ક્વેર માઇનસ નવ એક્સ માઇનસ એક્યાસી આપેલી છે. તો તેઓ તેમના ઉકેલની ચર્ચા કરે છે. રેડી? એટલે કે ઉકેલ મેળવી દીધા પછી ઉકેલની ચર્ચા કરે છે. તો આપણે કેમ ક્લાસની અંદર શિક્ષક મિત્ર દ્વારા એક દાખલો ગણવા આપ્યો હોય અને ક્લાસમાં આપણે લોકો સેકન્ડ ડે, નેક્સ્ટ ડે આપણે લોકો ત્યાં જઈએ અને ક્લાસની અંદર ભાઈ તારે કે ઓલો દાખલો ગણાઈ ગયો એની આપણે ચર્ચા કરતા હોઈએ. રેડી? તો એ પ્રકારની ચર્ચા કરે છે અને સાચો જવાબ કોનો છે અને ખોટો જવાબ કોનો છે તે બાબતનું એક તારણ કાઢે છે. તો એના માટે તમને લોકોને અહીંયા પહેલો પ્રશ્ન પૂછેલો છે અને લોજિકલ દાખલા કહેવાય કે કોની ગણતરી સાચી હશે તે આપણે ચેક કરીશું. ત્યારબાદ બીજો પ્રશ્ન એવો પૂછેલો છે કે કયું મૂલ્ય અહીં ઉજાગર થાય છે, એટલે કયું મૂલ્ય ઉજાગર થાય છે, એટલે તમને લોકોને તમારી બુદ્ધિ ક્ષમતા પ્રમાણે અહીંયા એક તમને લોકોને શાબ્દિક જવાબ તમારે લોકોને લખવાનો થશે. રેડી? તો એ પ્રકારની ચર્ચા કરેલી છે. તો આપણે લોકો દાખલાને જોઈએ. તો અહીંયા તમને લોકોને શૂન્યનો સરવાળો અઢાર છે અને શૂન્યનો ગુણાકાર એક્યાસી છે. નેક્સ્ટ સ્લાઇડ ઉપર આપણે જઈએ તો કે અહીંયા તમને લોકોને શૂન્યનો આલ્ફા પ્લસ બીટા બરાબર ખાલી જગ્યા અને આલ્ફા ડોટ બીટા બરાબર ખાલી જગ્યા. તો તમને શૂન્યનો સરવાળો તમને આપેલો છે અઢાર અને શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે એક્યાસી. તો અહીંયા અઢાર આપેલો છે અને અઢાર આપેલો છે અને અહીંયા શું આપેલો છે? એક્યાસી. હવે જય જે દાખલો ગણે છે, રેડી, શૂન્યનો સરવાળો અઢાર આપેલો હોય અને ગુણાકાર તમને એક્યાસી આપેલો હોય તો આ ત્રણેયના જવાબ આપણે લોકોએ ચેક કરવા પડશે. તો ત્રણેયના જવાબ આપણે ચેક કરીએ અથવા તો બીજી એક પેટર્નથી કામ થાય. બીજી કઈ પેટર્નથી? તો કે તમને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો છે એના ઉપરથી જ તમે લોકો જવાબ મેળવી લ્યો તો કોણ વ્યક્તિનો જવાબ સાચો છે તે પણ આપણે કામ કરી શકીએ. તો બે રીતે કામ થાય, એમસીક્યુ ઉપરથી નહીં કામ થઈ શકે તો આપણે લોકોને જે સવાલ પૂછેલો છે એ જવાબ તરીકે મળશે અને સવાલ જે આપેલો છે એના ઉપરથી આપણે જવાબ મેળવીએ તો અહીંયા આપણે લોકો આ રીતે કામ કરશું. ચાલો, આલ્ફા પ્લસ બીટા બરાબર અઢાર આપેલા છે અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા આપેલા છે? એક્યાસી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આ પેટર્નથી કામ કરી નાખશું કે પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta. આની અંદર આપણે લોકોએ કિંમત મૂકવાની છે તો એક્સ નો square minus alpha plus beta કેટલો આવશે? તો કે અઢાર એક્સ અને આલ્ફા ડોટ બીટા એટલે કે આલ્ફા પ્લસ બીટા અઢાર આવ્યું ને આલ્ફા ડોટ બીટા કેટલું આવશે? તો કે એક્યાસી. તો સમીકરણ આપણે લોકો બહુપદી જોઈએ તો કે બહુપદી દ્વિઘાત બહુપદી કંઈક આપણને આવી મળશે. એક્સ નો સ્ક્વેર માઇનસ અઢાર એક્સ પ્લસ કેટલા મળી ગયા? એક્યાસી. તો પી ઓફ એક્સ બરાબર આ જવાબ તમને મળે છે. આ જવાબ સત્ય જવાબ છે, સાચો જવાબ આ છે. રેડી? તો સાચો જવાબ આપણને મળે છે. હવે અહીંયા દાખલો ગણનાર વ્યક્તિઓ છે એમાં જય છે, વિજય છે અને અજય છે. આ ત્રણ જણા દાખલો ગણે છે. એટલે શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર પરથી બહુપદી શોધવાનો દાખલો ત્રણ જણા ગણે છે. તો જયને કઈ બહુપદી મળે છે? તો કે જયને તમને લોકોને એક્સ નો સ્ક્વેર માઇનસ અઢાર એક્સ પ્લસ એક્યાસી એ પ્રકારની બહુપદી મળે છે. તો જયને જે બહુપદી મળે છે આ રકમ પરથી કામ થાય છે, રકમ પરથી. રેડી? તો એક્સ નો સ્ક્વેર માઇનસ અઢાર એક્સ પ્લસ એક્યાસી આ જયનો જવાબ છે. વિજયનો જવાબ કેવો છે? તો કે વિજયનો જવાબ છે એક્સ નો સ્ક્વેર પ્લસ અઢાર એક્સ માઇનસ એક્યાસી. એક્સ નો સ્ક્વેર પ્લસ અઢાર એક્સ માઇનસ એક્યાસી આ વિજયનો જવાબ છે. અને અજયનો જવાબ છે એક્સ નો સ્ક્વેર માઇનસ નવ એક્સ માઇનસ એક્યાસી. તો પેલો પ્રશ્ન આપણને લોકોને કંઈક આવો કરેલો હતો કે કોની ગણતરી સાચી હશે. તો આમાં જુઓ આપણો જવાબ જે મેળવો એ આપણો જવાબ અહીંયા રહ્યો, આપણો જવાબ છે. રેડી? હવે આના જવાબ સાથે મેચ થતો હોય અથવા સમાન આવતો હોય એવો જવાબ કોનો છે? તો કે જયનો. તો અહીંયા તમને ઓપ્શન નંબર એ તમને જે પૂછેલો છે કોનો જવાબ સાચો છે, તો જયનો જવાબ સાચો છે.
આ પહેલો જવાબ થયો. અને બીજું બી ઓપ્શનમાં તમને લોકોને શું પૂછેલું છે? તો કે બી ઓપ્શનમાં કયું મૂલ્ય અહીં ઉજાગર થાય છે? તો કયું મૂલ્ય ઉજાગર થશે? તો વિદ્યાર્થીઓએ સમૂહમાં રેડી એકબીજા સાથે ચર્ચા કરીને, તો કે સમૂહ જૂથ ચર્ચાનો ગુણધર્મ અહીંયા રિલીઝ થાય છે, એટલે કે જૂથ ચર્ચા, સહકારની ભાવના ભાવના પ્રગટ થાય છે. રેડી, જૂથ ચર્ચા અને સહકારની ભાવના અહીંયા પ્રગટ થાય છે. એકબીજાને શીખવાડવાના મૂલ્ય અહીંયા ઉજાગર થાય છે. તો અહીંયા તમને લોકોને આ પ્રકારના પ્રશ્નની અંદર, મતલબની અંદર તમને લોકોને ચોપડીની અંદર જે દાખલા આપેલા છે સ્વાધ્યાય બે પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર બે માં, તો એ પ્રકારનો જ દાખલો છે. તમારે લોકો એના પરથી શું મેળવવાની હતી? બહુપદી, એટલે કે શૂન્યનો સરવાળો ને શૂન્યનો ગુણાકાર આપેલો હતો, એના ઉપરથી આપણે બહુપદી મેળવી. પછી આપણને લોજિકલી વસ્તુ થોડીક પૂછેલી હતી, એના ઉપર આપણે લોકોએ તારણો કાઢ્યા. તો તારણોની અંદર જય, વિજય અને અજય આ ત્રણ નામના વ્યક્તિઓ છે. આ ત્રણેય ત્રણ વ્યક્તિઓએ દાખલાના જવાબ મેળવેલા છે. તો એ રકમમાં આપણને આપેલું હતું, જયને જવાબ આ આવ્યો હતો, વિજયને આ જવાબ આવેલો છે અને અજયને આ જવાબ આવેલો છે. તો આપણા જવાબ સાથે મેચ થતો હોય, સમાનતા મળતી હોય એવો જવાબ કોનો છે? તો કે કયા વિદ્યાર્થી? તો કે એ જય વિદ્યાર્થીનો હતો. તો એના માટે આપણે જવાબ લખી નાખ્યો કે જયનો જવાબ અહીંયા કેવો છે? સાચો છે. સાથે સાથે એના કયા મૂલ્ય અહીંયા ઉજાગર થાય છે? ઘણા પ્રકારના મૂલ્ય ઉજાગર થાય છે, પરંતુ અહીંયા તમને લોકોને સહકારની ભાવના પ્રગટ થાય છે અને જૂથ ચર્ચા કરી, એ લોકોએ જૂથ ચર્ચા કરી, જેના કારણે એને શું થયું કે જવાબ સાચો છે કે ખોટો એ લોકો સમજી શક્યા. તો આપણે લોકોએ તારણ મતલબની અંદર ઈટીસી તમને જે બી આપેલું છે, આપણે લોકોએ દાખલાની અંદર પૂરા માર્ક્સ કઈ રીતે લઈ શકીએ? તો કે અહીંયા લગીનનો તમે લોકો આ પોર્શન કમ્પ્લીટ કરો એટલે બે માર્ક્સ આના હતા. આ તારણ માટેના તમને કેટલા માર્ક્સ આપેલા હતા? બે માર્ક્સ આપેલા છે. તો આ રીતે તમારા લોકોનો ચાર માર્ક્સનો દાખલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ રીતે કમ્પ્લીટ થાય છે. આગળ જોઈએ તો અહીંયા એક તમને ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. માહિતી એ છે કે જે અત્યારે આપણે લોકો સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન કરીએ છીએ, એ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન તમે પીડીએફ સ્વરૂપે અથવા તો બુક સ્વરૂપે મેળવવા માંગતા હોય, તેમજ સાથે સાથે ગણિત જ નહીં પરંતુ તમામ વિષયોના સોલ્યુશન તમે મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને લોકોને ઓફિસનો નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે લોકો ઇન્ક્વાયરી અથવા તો કોન્ટેક્ટ કરી શકો છો. તો આ એક ખાસ બાબત અગત્યની છે, જેનાથી તમારા લોકોની અંદર બોર્ડની પરીક્ષાની તૈયારી માટે એકદમ તમને લોકોને સરળતા રહેશે, કારણ કે તમારી પાસે હાજર મટીરિયલ હોય તો વાંચવાની એકદમ સરળતા રહે. તો તમે ઇન્ક્વાયરી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
અને મિત્રો સાથે આ ચોક્કસથી સ્વાધ્યાયન પોથીના વિડીયો શેર કરજો, જેથી તેને પણ સરળતા રહે. હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના સ્વાધ્યાયન પોથીના તેરમા ચેપ્ટર માટે આપણે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.